શું ચાલે ભાઈ બધાને? એકદમ મજામાં ને ભાઈ બધા? આપણે આજે એકદમ પૂરેપૂરી મોજ કરવી છે અને પૂરેપૂરું એકદમ આઈએમપી અને 100% પૂછાશે એવો એક ટોપિક કરવો છે. એ ટોપિક આપણો કયો છે? તો પ્રમેય. જો ભાઈ, તમને આ વિડીયોની અંદર આપણો 6.1 પ્રમેય અને આના પછી તરત જ બીજો પ્રમેય 6.2 પ્રમેય, બે પ્રમેય બનાવશું ત્રિકોણ ચેપ્ટરના. એ 100% વિભાગ ડીની અંદર 4 માર્ક્સમાં પૂછાશે, એ ફાઇનલ છે જ, પૂછાશે, પૂછાશે ને પૂછાશે જ. તો આપણે ચાલુ કરીએ 6.1 પ્રમેયથી. કે ભાઈ 6.1 પ્રમેય શું કહે છે? તો એક વિધાન લખેલું છે, જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા, તમને આકૃતિમાં સમજાવતો બી રહું છું. ત્રિકોણ સમજો, આપણો ત્રિકોણ કયો છે? ABC કોઈ ત્રિકોણ છે, એની બીસીને સમાંતર દોરેલી રેખા ડી, આ બીસીને સમાંતર, આના લાઇનમાં લાઇનમાં ડી રેખા છે એ, એટલે દોરેલી રેખા બાકીની બે બાજુઓને, એટલે એબી અને એસી, બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે તો કઈ રેખા? એબી ઉપર ડી બિંદુ અને એસી ઉપર ઈ બિંદુ ઉપર છેદે તો તે બે બાજુઓ કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. એટલે કઈ રીતે? એડીના ઉપર, સોરી, એબી ઉપર ડી બિંદુ છેદતું હોય તો એડી અને બીડી, અને એસી ઉપર ઈ બિંદુ છેદતું હોય તો એઈ અને સીઈ, એમ બે અલગ અલગ ભાગ કરે છે. પણ બે ભાગ કેવા હશે? એકદમ સરખા, ઇક્વલ ભાગ હશે. આના જેટલો જ આ ભાગ થશે અને આના જેટલો જ આ ભાગ થશે, એવું આપણને વિધાન કહે છે. આ વિધાન ખાસ યાદ રાખજો, ઘણી બધી વખત પરીક્ષામાં નહીં પૂછતો, વિધાન લખેલું નથી હોતું, પૂછેલું નથી હોતું, અને તમને ડાયરેક્ટ એવું કીધેલું હોય છે કે ભાઈ સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય લખો. કયો પ્રમેય લખો? સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય લખો. અને કદાચ એવું બી ના લખેલું હોય તો તમને એવું લખેલું હોય થેલ્સનો પ્રમેય લખો. કયો પ્રમેય? થેલ્સનો પ્રમેય. હા, બટ અત્યારે હાલ તો નોર્મલી વિધાન લખેલું જ હોય છે, પણ ના હોય તો બીજા બે વસ્તુ યાદ રાખજો. કાં તો થેલ્સનો પ્રમેય લખેલું હશે, થેલ્સનો ના હોય તો સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય લખેલું હશે. જો હવે વિધાન એક વાર ફરીથી વાંચી દઉં છું. જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને બે ભિન્ન બિંદુઓમાં છેદે તો તે બે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. આવું એક સરસ મજાનું વિધાન આપેલું છે. તો આપણે ક્યાં ચાલુ કરશું ભાઈ? પક્ષથી ચાલુ કરશું. પક્ષનો મતલબ શું થાય? તો આપણે જે આકૃતિમાં આલી હોય સ્ટાર્ટિંગની એનું એ લખવાનું, બીજું કશું જ નવું કરવું નથી. શું આપ્યું છે? ત્રિકોણ એબીસીમાં લખીએ, ત્રિકોણ એબીસીમાં બીસીને, કોને? તો બીસીને દોરેલી સમાંતર રેખા, ફરીથી બોલું છું, ત્રિકોણ એબીસીમાં બીસીને દોરેલી સમાંતર રેખા એ ત્રિકોણની બે બાજુઓ એટલે એબી અને એસીને, ત્રિકોણ એબીસીમાં બીસીને દોરેલી સમાંતર રેખા એ બાકીની બે બાજુઓને એબી અને કઈ કઈ બાજુ તો જોઈ લો, એબી અને એસી, એબી અને એસી ને અનુક્રમે. ફરીથી બોલું છું, ત્રિકોણ એબીસીમાં બીસીને સમાંતર દોરેલી રેખા એ બાકીની બે બાજુઓને એટલે કઈ કઈ બાજુ, એબી અને એસીને અનુક્રમે ડી અને ઈ બિંદુઓમાં છેદે છે. તો એસીને અનુક્રમે ડી અને ઈમાં છેદે છે. ક્લિયર? આ આપણું થઈ ગયું પક્ષ. હવે આપણે લખવું સાધ્ય. સાધ્યનો મતલબ શું થાય ભાઈ? તો સાધ્યનો મતલબ થાય કે આપણે જે સાબિત કરવું છે એ આપણું સાધ્ય થાય. સાધ્ય શું થવાનું? એડી ભાગ્યા બીડી અને એ ભાગ્યા સી લખો કે એસી લખો, એક જ થાય, આગળ પાછળનો કોઈ મતલબ નથી. ચલો, એડી ભાગ્યા બીડી બરાબર એઈ ભાગ્યા સીઈ. જો ભાઈ, ઘણા લોકો ઈસી લખે છે, ઘણા લોકો સી લખે છે, ફરક કંઈ પડતો નથી, નામ આગળ પાછળ ચાલે. પેલા સી લખો યા ઈ લખો. તો ભાઈ સાધ્ય લખી દીધું. સાધ્ય શું લખ્યું? તો એડી ભાગ્યા બીડી થવું જોઈએ અને એ ભાગ્યા સી થવું જોઈએ એકદમ. ભાઈ હવે આપણે સાબિતી ઉપર આવીએ તો સાબિતીમાં શું કરશું? તો સાબિતી આટલા ત્રિકોણથી આખો પ્રમેય સાબિત થશે નહીં, એમાં કંઈ ના કંઈ કંઈ જ નવું કરવું પડે તો મેળ પડે, તો સાબિત પ્રમેય થાય. શું કરશું? આ ડીસી અને બી ને જોડો. તો આપણે લખી દઈએ ત્રિકોણ એબીસીમાં ડીસી અને બી ને જોડો. આટલું ક્લિયર કર્યું. હવે હજુ કંઈ નવું થાય એવું છે જોઈ લો. તો હા, આપણી જે ઈ બિંદુ હતું એ બિંદુ પરથી આ સાઈડ એક રેખાખંડ દોરો અને ડી બિંદુ પરથી એક રેખાખંડ દોરો. નામ આપી દો એન અને આવી સાઈડ નામ આપો એમ. દોર્યા ભાઈ બે રેખાખંડ. શું દોર્યા? તો એડી પર કયો રેખાખંડ દોર્યો? ઈ એન. અને એ પર કયો રેખાખંડ દોર્યો? ડી એમ. તો ચલો લખી દઈએ. આપણું જે ઈએન છે, ઈએન લંબ, ઈએન કોના ઉપર ઊભો છે ભાઈ? તો એડી પર ઊભો છે. તો ઈએન લંબ એડી થાય. અને બીજું શું થવાનું? ડીએમ કોના પર ઊભો થયો? તો એ ઉપર. તો આપણું થવાનું ડીએમ લંબ એ ઈ.
ફરીથી ત્રિકોણ એબીસીમાં ડીસી અને બી ને જોડો. ત્રિકોણ એબીસીમાં ડીસી અને બી ને જોડો અને નવું શું થયું હતું? તો ઈ એન લંબ એડી અને ડીએમ લંબ એ, આટલું થયું તો ડીએમ થાય, બરોબર? તો આગળ શું કરશું? તો આગળ બીજું કશું કરવાનું નથી. આગળ લખી દઈએ આપણી ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ. આ આપણું સૂત્ર ખબર છે, કારણ કે આપણે ત્રિકોણ ક્ષેત્રફળના બે આ સૂત્રથી આપણે આખું પ્રમેય સાબિત કરશું. આવો બી ત્રિકોણ, નીચેમાં બી ત્રિકોણ થવાના એટલા માટે, બરોબર છે? હું આ પેલા બોર્ડ સાફ કરી દઉં, તમે એક વાર લખી લો, પછી આપણે આગળ બીજો પ્રમેય આગળ જોતા રહીએ. ભાઈ આગળ વાળો ટોપિક લખાઈ ગયો તો એ આખો આખો કામ લાગશે આગળ પ્રમેય સાબિત કરવા માટે. હું પેલો નીચે જે સૂત્ર લખ્યું હતું એ થોડુંક ફરીથી લખું છું ઉપર કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ. આ આપણું સૂત્ર થાય. એના ઉપરથી આખો આખો પ્રમેય સાબિત આપણે કરવો છે. બટ એક આપણે ડખો કર્યો, આકૃતિ જ ભૂસી નાખી, કંઈ નહીં, હું આકૃતિ ફરીથી દોડ દઉં છું. એ બી સી અને આપણી આ વચ્ચે રેખા હતી ડી ઈ અને આ બંનેને જોડેલા હતા. આના ઉપર એમ હતો અને આના ઉપર લંબ એન હતો. આપણી આવી એક આકૃતિ હતી. ક્લિયર? ચલો એના ઉપરથી કરીએ. હવે યાદ રાખજો, મારે સાબિત શું કરવું છે? સાધ્યમાં તમે જુઓ લખેલું હોય તો એડી ભાગ્યા બીડી, એટલે મીન્સ કે આ સાઈડ વાળો ભાગ અત્યારે હાલ સાબિત કરવો છે. તો અત્યારે હાલ હું આ ભાગની જ વાત કરે તો હું એબી સાઈડનો જ પાયો લઈ, યાદ રાખજો. હું આ ભાગની વાત કરતો હશું તો એ અને સીને જ પાયો લઈ, ખાસ યાદ રાખજો. આ ભાગની વાત કરીએ અત્યારે હાલ તો ચલો કયો ત્રિકોણ? તો ત્રિકોણ ADE, એટલે મીન્સ કે આપણો આ ત્રિકોણ. ક્લિયર? આ ત્રિકોણ બંને સાઈડ માટે કોમન થશે. તો ચલો લખી દઈએ, ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ. ભાઈ હું ટૂંકમાં સે એટલે ક્ષેત્રફળ તમે સમજી લેજો. મેં ટૂંકમાં ક્ષેત્રફળ લખ્યું છે એટલે સે લખ્યું છે, બરાબર? શું થવાનું? તો 1/2 એમના એમ. અને આવું જુઓ, ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ બરોબર 1/2 પાયો. હવે પાયો કયો લેવાનો? તો આ એડી એ આપણો પાયો લઈ લેવાનો. આ સાઈડ શોધે છે તો પાયો આપણે આ સાઈડનો લેશું. તો એડી આપણે પાયો લેશું અને વેધ કયો લેશું? તો આપણે ઈએન, આપણે એના ઉપર કયું આવેલું છે ભાઈ? એન. તો કઈ જગ્યાએ ચાલુ થાય છે? ઈ એન, એટલે ઈથી ચાલુ થાય છે. તો ઈ એન આપણો વેધ ગણી લઈએ. તો આ નંબર આપશો આપણે સમીકરણ નંબર 1. એના પછી ત્રિકોણ, હવે આપણે આ બી સાઈડનો ભાગ ભાઈ સાબિત કરવો છે, શું કરશું? આ બી સાઈડનો ત્રિકોણ જોશું. કયો ત્રિકોણ બને તમે જુઓ, બી ડી અને ઈ, આ ત્રિકોણ બન્યો. જુઓ આ ત્રિકોણ બન્યો. શું કરવાનું? બી ડી ઈ ત્રિકોણ બને છે તો બી ડી લખો કે ત્રિકોણ બી ડી ઈનું ક્ષેત્રફળ હું ટૂંકમાં લખું છું. સૂત્ર હતું આપણું 1 ગુણ 1/2 પાયો ગુણ્યા વેધ. તો 1/2 લખ્યા, પાયો શું થવાનો? બીડી, અને વેધ શું થવાનો આપણો? ઈએન. સમીકરણ નંબર 2. હવે બીજું કશું જ કરવું નથી ભાઈ. સમીકરણ નંબર 1 અને સમીકરણ નંબર 2, ભાઈ આ સમી લખ્યું છે, ટૂંકમાં લખ્યું છે, ખાસ યાદ રાખજો. સમીકરણ નંબર 1 અને સમીકરણ નંબર 2 ને ભાગતા શું કરવાનું છે? એ બંનેનો ભાગાકાર કરવાનો છે, 1 અને 2નો. તો આપણે લખીએ કે ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ ભાગ્યા ત્રિકોણ BDE નું ક્ષેત્રફળ, બરાબર? હવે જુઓ, 1/2 એમના એમ ગુણ્યા એડી ગુણ્યા EN, આ પહેલું સમીકરણ. અને બીજું સમીકરણ શું હતું? 1/2 ગુણ્યા બીડી ગુણ્યા આપણું EN, બરોબર? 1/2 1/2 ક્લિયર, એટલે મીન્સ ઉડી ગયું, EN EN ઉડી ગયું. તો મારે બચ્યું શું? આટલું બચ્યું. શું બચ્યું? એડી ભાગ્યા બીડી બચ્યું. તો હું એ લખી દઉં સાઈડમાં, બોર્ડમાં જગ્યા ઓછી છે ભાઈ, એટલે હું સાઈડમાં લખી દઉં, તમે એવું ના કરતો, તમે અલગ લખજો. તો એડી ભાગ્યા બીડી, આ આપણું સમીકરણ નંબર 9 આપી દઈએ. આ ત્રીજું સમીકરણ આટલું જે બોક્સમાં કર્યું એ આપણું ત્રીજું સમીકરણ થયું. એ રીતે જે મેં આવી સાઈડનો ભાગ સાબિત કર્યો એ રીતે આવી સાઈડનો ભાગ સાબિત કરવાનો થાય, બીજું કશું જ નવું કરવાનું નથી. એકદમ મજા આવે એવો પ્રમેય છે અને 4 માર્ક્સ ક્યાંય ના જાય, આવડી જાય ને તો વિડીયો ના દોરાવો અને કમ્પ્લીટ જોતા રહો, તો તમારા 4 માર્ક્સ પાક્કા એવું વિચારવું. આગળ જોઈએ આપણે, આ સાઈડ કર્યું એવું પેલી સાઈડ કરીએ તો જુઓ ADE ત્રિકોણ ઉપરવાળા માટે તો કોમન જ છે. તો ચાલો લખી દઈએ, ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા પાયો. હવે આ બી સાઈડનું સાબિત કરવું છે તો પાયો કયો લેશું? AE. તો AE આપણો પાયો અને નીચે શું લેશું આપણે? આપણો વેધ લેશું. સૂત્રમાં શું હતું? વેધ. વેધ શું લેશું? તો જુઓ આ બી સાઈડ માટે EN વેધ હતો, તો આ બી સાઈડ માટે શું આવેલું છે? એમ આવેલું છે. તો આપણો વેધ શું થશે? DM. જે સાઈડનો ભાઈ આવેલી ભાગ હોય એ સાઈડ ઉપરની વસ્તુ લઈ લેવાની. આ સાઈડ માટે એન આવ્યો તો એટલા માટે આપણે EN વેધ લીધો, આ સાઈડ ઉપર એમ આવ્યો તો એટલા માટે આપણે DM વેધ લેશું. ક્લિયર? એકદમ ક્લિયર થઈ જ જવું જોઈએ, એટલે એકદમ ઈઝી છે. આપણું સમીકરણ નંબર 4. એના પછી જુઓ ત્રિકોણ, હવે આ સાઈડનો જ ભાગ છે તો કયો ત્રિકોણ બને? તમને જોઈને જ અંદાજ આવી જાય ભાઈ, CDE આપણો ત્રિકોણ થાય આવી સાઈડ વાળો. ક્લિયર? CDE ત્રિકોણ એટલે મીન્સ કે આ સાઈડ વાળો ત્રિકોણ થશે. લખી દઈએ ત્રિકોણ CDE નું ક્ષેત્રફળ. આ આડું મેં થોડુંક લાંબુ લાંબુ લખી દીધું છે. 1/2 પાયો. પાયો એટલે શું ભાઈ? આ સી થશે, તો સી આપણો પાયો અને વેધ તો આપણો DM થશે. આ સમીકરણ નંબર 5. શું કરવાનું? બંને સમીકરણ ભાગી નાખવાના. ચલો લખી દઈએ. માટે સમીકરણ 4 અને 5ને ભાગતા. ચલો, સમીકરણ નંબર 4 અને 5 નંબર ભાગી નાખીએ, શું થાય જોઈ લો. હું ભાઈ થોડુંક સાઈડમાં લખું છું, કારણ કે તો જગ્યાની થોડી કમી છે, સમજી લેજો ભાઈ તમે. તે બધા હોશિયાર છો, સમજી જ લેવાના છો, બટ જોઈ લો. ચોથા અને પાંચમા સમીકરણ લઈએ. હું ટૂંકમાં લખી દઉં છું કે આ ટૂંકમાં શું લખે. એક કામ કરો, આખું ભૂસી જ નાખું છું, ફરીથી લખું છું. એક કામ કરીએ છીએ, આટલા સુધી પૂછું છું અને નીચેનો ભાગ આપણો જે જરૂરી છે એ આપણે રહેવા દઈએ છીએ. ક્લિયર? સમીકરણ નંબર 4 અને 5ના આપણે ઉપરથી લખવાનું ચાલુ કરીએ. તો ભાઈ ચોથું સમીકરણ શું હતું? તો ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ ટૂંકમાં લખી દઈએ. અને ભાઈ પાંચમું સમીકરણ હતું ત્રિકોણ CDE નું ક્ષેત્રફળ. ક્લિયર? બરાબર 1/2 ગુણ્યા AE ગુણ્યા DM ભાગ્યા 1/2 એમના એમ, અને ભાઈ CE ગુણ્યા DM, તો CE ગુણ્યા આપણો DM. 1/2 1/2 તો કટ થઈ ગયું. આ DM DM cut થઈ ગયું, તો શું બચ્યું જુઓ, આ AE ભાગ્યા CE બચ્યું. શું બચ્યું ભાઈ? AE ભાગ્યા CE બચ્યું. આ મારું સમીકરણ અહીં કેટલા 5 સુધી આવ્યા હતા, તો એ લખી દો છઠ્ઠું સમીકરણ. તો જુઓ, આપણે સાબિત શું કરવું હતું? સાધ્યમાં આપણે લખી દઉં સાબિત કરવાનું કે એડી ભાગ્યા બીડી અને AE ભાગ્યા સી આવ્યું. ચેક કરી લો, આ ત્રીજા સમીકરણમાં એડી ભાગ્યા બીડી આવ્યું અને છઠ્ઠા સમીકરણમાં એ ભાગ્યા સી આવ્યું. બસ, બીજું કશું કરવું નથી. એ લખી દો કે સમીકરણ 3 અને આ સમી લખવું છે ને ભાઈ, ટૂંકમાં સમીકરણનું સમી લખી દઉં છું. સમીકરણ 6 પરથી હવે લખી દેવાનું કે એડી ભાગ્યા બીડી ત્રીજા સમીકરણ એટલે એડી ભાગ્યા બીડી, અને છઠ્ઠું સમીકરણ પરથી એટલે AE ભાગ્યા આ આપણું સી. ક્લિયર? જે સાબિત કરવું હતું એ આપણું આવી ગયું છે ને ભાઈ, એકદમ ઈઝી પ્રમેય. તો એક સરસ રીતે આખો પ્રમેય મસ્ત રીતે લખી દો, પછી આગળ વિડીયો જુઓ. હા, પણ વિડીયો આગળ આખો જોવાનું ભૂલતા નહીં ખાસ. ક્લિયર? ચલો આગળ વિડીયો જોઈએ આપણે. ભાઈ આપણે સરસ મજાનો 6.1 પ્રમેય જોયો છે, થેલ્સનો પ્રમેય જોયો છે. હવે આપણે એનું પ્રતીપ પ્રમેય એટલે 6.2 જોવું છે. ખાસ યાદ રાખજો, પ્રતીપ પ્રમેય કે તો આગળવાળો સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય લખી ના આવતાના તો ખોટું પડશે. બરોબર છે? 6.2 ઉપર રિટર્ન આવી ગયા આપણે. જો કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓને સમાન ગુણોત્તરમાં વિભાજન કરતી હોય તો તે ત્રીજી બાજુને સમાંતર છે એવું ઓલરેડી કહે છે. શું કહે છે? હું મારી રીતે તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું કે એક ત્રિકોણની અંદર કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદતી હોય તો ત્રીજી બાજુને કેવી હોય? સમાંતર હોય, એવું ભાઈ આપણને વિધાન કહે છે. ક્લિયર? તો ચાલો આપણે ચાલુ કરીએ પક્ષથી. બરોબર? પક્ષમાં શું લખશું બોલો? જે આપ્યું છે એ લખવું, બીજું કશું નવું લખવું નથી. શું આપેલું છે? તો ત્રિકોણ એબીસીમાં કોઈ રેખા, ત્રિકોણ એબીસીમાં કોઈ રેખા એબી, એટલે મીન્સ કે આપણી એબી અને એસીને, એબી અને એસીને ભિન્ન બિંદુઓમાં છેદતી હોય, અથવા તો આપણે એ એવું બી લખી શકીએ કે ત્રિકોણ એબીસીમાં કોઈ રેખા, એક કામ કરો, આ આખું આખું ફરતી જ લખીએ આપણે, તમે થોડુંક સસ્તું અને નાનું કરીને લખાવડાવું તમને. ત્રિકોણ એબીસીમાં કોઈ રેખા ત્રિકોણના બે બાજુઓને એબી અને એસીને અનુક્રમે ડી અને ઈમાં છેદે તો શું થાય? આપણે આગળના સાબિત કરી તો એ થાય, તો હું લખી દઉં છું, એડી ભાગ્યા બીડી થાય, બરાબર એડી ભાગ્યા બીડી થાય અને અહીં એ ભાગ્યા સી થાય, એ ઈ ભાગ્યા સી થાય. પેલું થોડુંક લાંબુ થઈ જતું એટલે મેં તમને થોડું ટૂંકું કરી આપ્યું. ત્રિકોણ એબીસીમાં કોઈ ત્રિકોણના બે બાજુઓને એબી અને એસીને અનુક્રમે ડી અને ઈમાં છેદે તો એડી ભાગ્યા બીડી ને એ ભાગ્યા સી થાય. ક્લિયર એકદમ? ચલો, એના ઉપરથી આપણે લખી દઈએ સાધ્ય. ભાઈ, સાધ્યમાં શું લખશું? તો સાધ્યમાં લખશું જે સાબિત કરવું છે એ આપણે સાધ્યમાં લખીએ છીએ, બરોબર? સાબિત શું કરવું છે કે ભાઈ ડી ને સમાંતર રેખા બીસી આપણે દોરવાની થાય, બરોબર? તો ચલો લખી દઈએ કે ડીઈ સમાંતર, આ સમાંતરનું ચિહ્ન છે, ડી સમાંતર આપણો બીસી થવાનો, બરોબર? તો લો આપણે સાબિતી ચાલુ કરી દઈએ ફટાફટ, કારણ કે પ્રમેયમાં બહુ ખોટો લોડ આપવો નથી. હા, બટ એક વસ્તુ યાદ રાખજો, 4 માર્ક્સનો પ્રમેય પૂછાશે. ક્લિયર? સાબિતીમાં શું લખશું? તો ત્રિકોણ એબીસીના સમતલમાં, ત્રિકોણ એબીસીના સમતલમાં, ત્રિકોણ એબીસીના સમતલમાં બીસીને સમાંતર કોઈ રેખા ડી આવેલી છે. ત્રિકોણ એબીસીના સમતલમાં બીસીના સમાંતર ડી રેખા છે, બરોબર? તો ભાઈ આના માટે બે શક્યતાઓ બની શકે. હા, થોડીક સાબિતી થોડીક અટપટી છે, થોડીક કોમ્પ્લિકેટેડ થઈ જાય છે, બટ જોઈએ આવડી જાય એવી છે. બીસીને સમાંતર કોઈ ડી રેખા આપણને આપેલી છે, તો જોઈએ આપણે એમાં શું થાય એવું છે. ભાઈ આની અંદર બે શક્યતા થાય. કઈ કઈ શક્યતા થાય? તો એક તો જે ડી રેખા છે, રેખા આપણે આગળ રેખા લખી દઈએ પહેલા, રેખા ડી એ બીસીને સમાંતર થાય, અથવા બીજી શક્યતા એવી થાય કે રેખા ડીઈ એ બીસીને સમાંતર ન થાય. બે શક્યતાઓ બને. શું શક્યતા બને? આ જે બીસી છે એની સમાંતર જે ડીઈ રેખા જે દોરી છે આપણે, એ કાં તો બે સમાંતર થાય, કાં તો બીજી શક્યતા એવી થાય કે સમાંતર ન બી થાય. તો શું કરશું ભાઈ? આપણે એક નવી રેખા સાબિત કરવા માટે પ્રમેય દોરશું. કઈ રેખા દોરશું ભાઈ? ઈ ડેશ. ડી બિંદુમાંથી પસાર થતી ઈ રેખા દોરશું, એટલે મીન્સ ઈ ડેશ રેખા દોરશું. ક્લિયર? ડી રેખા કદાચ સમાંતર ના હોય એવું આપણે બીજા શક્યતામાં લખ્યું છે. તો નવી એક રેખા દોરી. શું દોરી? તો ભાઈ ડી બિંદુમાંથી પસાર થતી ડી ઈ ડેશ રેખા દોરો. તો મેં દોરી. ક્લિયર? નીચે જગ્યા નથી એટલે હું આ ઉપરથી સાફ કરીને ઉપર દોરું છું, એટલે મીન્સ કે ઉપર લખું છું. ક્લિયર? બે આગળનું ખબર પડી ગઈ તો આપણે આગળ સાબિતી કરીએ કન્ટિન્યુ, બરોબર છે? ચલો અહીં લખીએ. તો આપણે કઈ રેખા દોરી? ડી ઈ ડેશ વાળી રેખા દોરી. તો આપણે લખી દઈએ ડી ઈ ડેશ રેખા દોરો. દોરી તો આવું શું થશે જુઓ, એ ડી ભાગ્યા બીડી બરાબર એડી ભાગ્યા બીડી બરાબર. હવે ઈને આપણે હાલ માટે ભૂલી જાઓ. શું હતું? એ ઈ ડેશ ભાગ્યા ઈ ડેશ સી થાય. એ ઈ ડેશ ભાગ્યા ઈ ડેશ સી થાય. બટ આપણે ભાઈ અગાડી પક્ષમાં લખ્યું હતું, શું લખ્યું હતું કે એડી ભાગ્યા બીડી બરાબર એ ઈ ભાગ્યા સીઈ. આવું આપણે પક્ષમાં ઓલરેડી લખી રાખ્યું છે. શેમાં લખ્યું હતું? આ પક્ષમાં આપણે લખી રાખ્યું હતું. આપણે સાબિત આમાંથી કરવાનું છે. આ તો ખાલી મેં તમને એટલા માટે લખીને બતાવ્યું કે ભાઈ આવું પક્ષમાં લખ્યું હતું, આનો આપણે ઉપયોગ આની અંદર કરવાનો થશે. ક્લિયર? અહીં શું હતું? એડી ભાગ્યા બીડી, એડી ભાગ્યા બીડી, એ ઈ ડેશ, એ ઈ ડેશ ભાગ્યા E dash C, E dash C. ભાઈ મેં ખાલી ઈ લખ્યો તો ડેશ ભૂલી ગયો તો E dash C. Clear? A E dash ભાગ્યા ઈ ડેશ સી. ક્લિયર તમારું? તો ચલો આવું ચાલુ કરીએ આપણે સાબિતી કરવાનું. એડી ભાગ્યા બીડી આપણા એમના એમ લખ્યા, બટ થોડુંક ચેન્જીસ કરીએ. જુઓ, આપણે જે પક્ષમાં લખ્યું હતું ને ભાઈ, એમ બોક્સ બનાવીને તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. તમે બોક્સ ના બનાવતા, પણ હું તમને બતાવવા માટે ખાલી બોક્સ બનાવું છું. એડી ભાગ્યા બીડી બરાબર એ ભાગ્યા સી થાય. આના બરોબર આ થાય તો આપણે એડી ભાગ્યા બીડીની જગ્યાએ આ લખી શકીએ. એડી ભાગ્યા બીડી એના બરોબર આટલું હોય તો આપણે આની જગ્યાએ આ લખી શકીએ કે ના લખી શકીએ? છે ભાઈ, એડી ભાગ્યા બીડી, એડી ભાગ્યા બીડી બે બે સેમ છે, તો આના બરોબર આ થાય તો આપણે આની જગ્યાએ આ લખી દઈએ. ક્લિયર? ચલો, એ ઈ ભાગ્યા સી. મેં શું કર્યું? આની જગ્યાએ આ લખ્યું. ક્લિયર? કારણ કે આના બરોબર આ હતું તો મેં આની જગ્યાએ આ લખી દીધું અને ઉપરવાળું પદ તો આપણું એમના એમ, એ ઈ ડેશ ભાગ્યા ઈ ડેશ સી. હવે કશું કરવાનું નથી, બંને સાઈડ પ્લસ એક કરો, બસ પ્રમેય તમારો સાબિત થઈ જશે તરત જ. એ ઈ ભાગ્યા સી પ્લસ વન બરાબર એ ઈ ડેશ ભાગ્યા ઈ ડેશ સી. એકદમ ઇઝી પ્રમેય છે, મજા આવે એવો પ્રમેય છે, સમજો તો, નકર ડખો થાય. બરોબર? મેં શું કર્યું? બંને સાઈડ પ્લસ એક કર્યો. થોડું સ્પીડથી જવાનો પ્રયત્ન કરું છું ભાઈ, ફટાફટ પતે એટલા માટે. ચલો અહીં જોઈએ, એ આપણો એમના એમ પ્લસ આ સી ગુણ્યા એક થાય તો સી ગુણ્યા એક એટલે આપણો સી ઈ જ લખાય, ભાગ્યા સી આપણો એમના એમ. હવે હોય જોઈએ, એ ડેશ આપણા એમના એમ પ્લસના પ્લસ ઈ ડેશ સી ગુણ્યા એક, એટલે ઈ ડેશ સી એમના એમ લખાય. એક જોડે કોઈ બી સંખ્યાનો ગુણાકાર કરો તો એનો એ જ થાય, તો ભાઈ આ એનું એ જ થવાનું છે અને નીચે ઈ ડેશ સી તો આપણે એમના એમ. આવું જુઓ, થોડુંક જગ્યાના ભાવના કારણે એક લાઈન દોડી લખું છું. ચલો, એ વત્તા સી, એ ઈ વત્તા સી. તો જુઓ, આ ટુકડો ને આ ટુકડો, આ બંને ટુકડા ભેગા કરો તો આખો એસી ટુકડો થાય. તો હું એ વત્તા સી ની જગ્યાએ એસી લખું છું, તો માટે એસી ભાગ્યા નીચે સી તો આપણે એમનો એમ. ક્લિયર? આવું હોય જુઓ, એ ઈ ડેશ વત્તા E dash C, A E dash વત્તા ઈ ડેશ સી, એટલે આ ટુકડો વત્તા આ ટુકડો, A E dash plus E dash C, આ બંનેનો હું સરવાળો કરું એટલે બે ટુકડા, આ બે ટુકડા ભેગા કરું તો આખું એસી થવાનું. તો ચલો આની જગ્યાએ લખી દો એસી અને નીચે ભાઈ ઈ ડેશ સી તો હતા જ. હવે હું શું કરું? જુઓ, એકદમ ઇઝી વસ્તુ છે. આ ભાગાકારમાં છે, બરાબરની આ સાઈડ લઈ જાઉં તો ઉપર ગુણાકારમાં જતું રહે, આ બી ભાગાકારમાં છે, બરાબરની આ સાઈડ લઈ જાઉં તો બી ગુણાકારમાં જતું રહે. તો જુઓ, એસી એમના એમ ગુણ્યા આ ભાગાકારમાં બરાબરના આ સાઈડ લાવ્યો એટલે ગુણાકારમાં આવી ગયું, બરાબર? એસી એમના એમ અને આ સી ભાગાકારમાં હતું, બરાબરની આ સાઈડ લાવ્યો તો આ આપણું ગુણાકારમાં આવી ગયું. જુઓ, એસી એસી ઉડી ગયા, તમારું શું બચ્યું? ઈ ડેશ સી બરાબર સીઈ. સમજી લો કે સી સી હું કટ કરી દઉં તો શું બચે? ઈ ડેશ ઈ બચે. શું બચે? ઈ ડેશ બરાબર ઈ. તો મતલબ એવો થાય, આપણે જે સાબિત કરવું તો એટલા સુધી પહોંચી જ ગયા છે, બસ એક જ સ્ટેપ બાકી છે. સમજી લો ખાલી ઈ ડેશ બરાબર ઈ, તો ઈ ડેશ બરાબર ઈ. તો પ્રમેયમાં આપણે શું સાબિત કર્યું કે ઈ ડેશ બરાબર ઈ એટલે મીન્સ બંને કેવા છે? બંને બિંદુ કેવા છે? સરખા બિંદુ છે. માટે આપણે સાબિત શું કરવું હતું? ડી સમાંતર બીસી સાબિત કરવું હતું. તો આપણે લખી દઈએ બીસી સમાંતર ડી થાય.
ઈ ડેશ બિંદુ અને ઈ બિંદુ, ઈ ડેશ બિંદુ અને ઈ બિંદુ જો બંને સમાન હોય તો આપણે સાબિત શું કરવું હતું? સ્વાધ્યાયમાં લખ્યું હતું કે બીસી સમાંતર ડીઈ સાબિત કરવું છે, એ થઈ જાય. થઈ ગયું. આ આપણો પ્રમેય આટલા પૂરો. આવડે કે નહીં? એકદમ ઇઝી પ્રમેય છે, ગણો તો મજા આવે. પ્રમેય યાદ રાખજો, વિભાગ ડીની અંદર બે પ્રમેયમાંથી એક પ્રમેય 100% આવશે, 4 માર્ક્સમાં આવશે, ભૂલતા નહીં. અને મજા આવી હોય તો તમારા મિત્રોને વિડીયો મોકલવાનું ભૂલતા નહીં, બરોબર છે? અને હા, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, બરોબર? મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. કંટાળો.
<laughs> વાહ, ગોળા જેવું તો મને પાય બસ પણ કોઈ પ્રશ્ન મજા તે કાઢ નાખે.